Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો સોમવાર. ઈસુ પોતાની ઓળખ ઘેટાં જેમાં રાખવામાં આવ્યા છે તે ઝોકના દરવાજા તરીકે આપે છે. શું હું ઈસુ દ્વારા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી એકથી દસ.
હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ ઝાંપામાં થઈ ઝોકમાં નથી જતો, પણ બીજેથી ચડીને જાય છે, તે માણસ ચોર છે અને લૂંટારો છે. પણ જે માણસ ઝાંપામાં થઈને દાખલ થાય છે તે ઘેટાનો ગોવાળ છે. ઝાંપાવાળો એને માટે ઝાંપો ખોલે છે અને ઘેટાં તેનો સાદ સાંભળે છે. તે પોતાના ઘેટાને નામ દઈને બોલાવે છે અને તેમને બહાર લઈ જાય છે. પોતાના બધા ઘેટાને બહાર લઈ ગયા પછી તે તેમની આગળ આગળ ચાલે છે અને ઘેટાં તેનો અવાજ ઓળખે છે, એટલે તેની પાછળ પાછળ જાય છે. પણ કોઈ અજાણ્યાની પાછળ તેઓ કદી નહીં જાય. તેઓ તેનાથી ભાગી જશે, કારણ તેઓ અજાણ્યાનો અવાજ ઓળખતા નથી.
ઈસુએ તેમને આ રૂપક સંભળાવ્યું, પણ તે લોકો સમજ્યા નહીં કે ઈસુ શું કહે છે. એટલે ઈસુએ ફરીથી કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે હું ઝોકનો દરવાજો છું. મારી પહેલાં જે જે આવ્યા તે બધા ચોર અને લૂંટારા હતા અને ઘેટાએ તેમનું સાંભળ્યું નહીં. દરવાજો હું છું. મારી મારફતે જો કોઈ દાખલ થશે તો તે સલામત રહેશે. તે અંદર પણ આવી શકશે, બહાર પણ જઈ શકશે અને તેને ચારો પણ મળી રહેશે. ચોર તો કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા જ આવે છે. હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે.
Sneh na Spandan, Spandan.
ભૂતકાળમાં રેલવે પ્લેટફોર્મ પરથી બહાર આવવા માટે એક દરવાજામાંથી પસાર થવું પડતું. એ દરવાજે એક ટિકિટ કલેક્ટર ઊભો રહેતો. તે આવનાર મુસાફરોની ટિકિટ લઈ લેતો. જેની પાસે ટિકિટ ના હોય તે ચોર ગણાતો. તેને દંડ કરવામાં આવતો. એટલે ટિકિટ વગર મુસાફરી કરતો મુસાફર વંડો કૂદીને કે બાકોરામાંથી પ્લેટફોર્મ બહાર નીકળી જતો. ઝાંપામાં થઈને પ્રવેશતો નથી અથવા બહાર જતો નથી, તે ચોર છે. ઈસુ પોતાને ઝોકનો દરવાજો કહે છે. ઝોક એટલે માનવજાત. આ માનવજાતની સંભાળ લેવા, એમને સન્માર્ગે દોરવા, એમનો ઉદ્ધાર કરવા જે કોઈ ગોવાળ ઈસુને નામે અને ઈસુની મારફતે આવે છે તે સાચો ગોવાળ છે. જે ઈસુને નામે અને ઈસુના દ્વારા આવતો નથી તે વંડો કૂદીને આવેલો ચોર. શૈતાન માનવજાતને નુકસાન કરવા આવે છે. શૈતાન ઈસુને નામે આવતો નથી. શૈતાન તત્કાળ આનંદ આપે છે. શૈતાન ભારે લાલચ આપે છે. માનવજાત ભોળવાઈ જાય છે. વ્યસનની શરૂઆત તત્કાળ આનંદથી થાય છે. જોકે આ આનંદ ક્ષણિક છે, એટલે આનંદ ઓસરી જાય છે. એટલે ફરીથી આનંદ મેળવવા વ્યસનનું સેવન કરવું પડે છે. પછી તો એવો સમય આવે છે કે વ્યસનના ગુલામ બની જવાય છે. હવે દરવાજામાંથી બહાર જતા અને અંદર પ્રવેશતા ઘેટાની વાત કરીએ. આપણે આપણા જન્મ દ્વારા માનવજાતમાં પ્રવેશ્યા, પછી આપણો સ્નાન સંસ્કાર કરાવવામાં આવ્યો. આ સ્નાન સંસ્કાર એ ધર્મસભામાં પ્રવેશવા માટેનો દરવાજો છે. એ સ્નાન સંસ્કાર આપણને પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે કરાવવામાં આવ્યો છે. આપણે ધર્મસભામાં સ્વતંત્રપણે જીવી શકીએ છીએ. આપણે માનવ જાતમાં જઈ શકીએ છીએ, પાછા ધર્મસભામાં પ્રવેશી શકીએ છીએ અને ઈસુ આપણું પોષણ કરતા રહે છે. આપણો ચારો તે પ્રભુની વાણી, તેનું આપણે પઠન કરી શકીએ છીએ. તેના પર આપવામાં આવતા ઉપદેશો સાંભળી શકીએ છીએ. આપણો ચારો એટલે આપણને આપવામાં આવતા સંસ્કારો, પ્રાયશ્ચિત સંસ્કાર અને Christ પ્રસાદ સંસ્કાર આપણે વારંવાર લઈ શકીએ છીએ. આમ આપણને ભરપટ્ટે જીવન મળે છે.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી. તેથી અમે તો નહીં ડરવાના, ધરતી છોને કંપ્યા કરે, ધરતી છોને કંપ્યા કરે.
પાડો ના પાડો સાગરના, પાડો ના પાડો સાગરના, ઊંડાણે છોથલી પડે, ઊંડાણે ચોથલી પડે.
પરમેશ્વર છે શક્તિ અમારી. પછી ભલે ને સમુદ્રના જલ ઉછળતા કરતા ઘૂઘવાટ, ઉછળતા કરતા ઘૂઘવાટ.
ડુંગર ડુંગર ડોલી ઉઠે, ડુંગર ડુંગર ડોલી ઉઠે, જ્યાં વાગે એની પછડાટ, જ્યાં વાગે એની પછડાટ.
પરમેશ્વર છે શક્તિ અમારી. એક સરિતા વહી રહી રે ઈશ્વર કેરા નગર વચાર, ઈશ્વર કેરા નગર વચાર.
પરમ પવિત્ર પરાત્પર કેરા, પરમ પવિત્ર પરાત્પર કેરા, ધામે ભરે આનંદ અપાર, ધામે ભરે આનંદ અપાર.
પરમેશ્વર છે શક્તિ અમારી. ઈશ્વર વસે એ ધામની મધ્યે, એની પડતી કદી ન થશે, એની પડતી કદી ન થશે.
ખરે ટાંકણે વહેલો વહેલો, ખરે ટાંકણે વહેલો વહેલો, એ એની વારે ચડશે, એ એની વારે ચડશે.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી.